ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
મારી જિંદગી ઓલી કહેવત આપણા કાઠિયાવાડીમાં છે કે જે બાળોતિયાનો ભળેલો હોય ને એ સાથળીએ ના ખરે, એવી પરિસ્થિતિ અત્યારે મારી છે.
ઓહ. હમ.
મેં લગ્ન કર્યા હતા આજથી 10 વર્ષ પહેલા, લવ મેરેજ કરેલા, બરોબર.
હા હા.
મારી જોડે હેન્ડીકેપ જ હતા.
હે.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હાલો.
હાલો, હિતેશભાઈ ધામેચા બોલો.
બોલો બોલો.
હું સુરતથી ધર્મેશભાઈજેન્તીભાઈવસાવડા બોલું છું.
હમ.
હું એક વિકલાંગ વ્યક્તિ છું.
બરાબર.
હાલો, આ તમારા વીડિયો અત્યારે મેં યુટ્યુબમાં તો નહીં, પણ આપણે ફેસબુકમાં જે આવે ને તે મેં 5-6 જોયા.
હા. બરાબર બરાબર બરાબર.
પછી આની પહેલા તમે ફોન કર્યો હતો, પણ ફોન તમારો ચાલુ આવતો હતો.
હમ.
પછી વોટ્સઅપમાં એક મેસેજ મૂક્યો અત્યારે, પણ ટ્રાય મારી તો તમારો ફોન લાગી ગયો.
બરાબર.
આપણે યુટ્યુબમાં તમે તારે વીડિયો મૂકી શકો છો.
એવું છે, એવું છે. હા હા હા.
હું એક વિકલાંગ વ્યક્તિ છું, 40% વિકલાંગ છું પગેથી.
બરાબર બરાબર.
અને મારો સમાજ છે સગર સમાજ, કદાચ તમને ખબર હોય તો.
હમ.
સગર સમાજ વિશે જાણો છો હિતેશભાઈ?
ભગીરથ માલા. પિંકટ.
હા, ભગીરથ માયલા, હા હા. અને સુરતમાં જ મારું રહેવાસી છું અને મૂળ ગામ મારું ચિત્તલ છે, અમરેલી પાસે. અને લગભગ 35 વર્ષ હું અહીં સુરતમાં જ રહું છું ને ડાયમંડમાં કામ કરું છું.
બરાબર બરાબર બરાબર.
એ પરિસ્થિતિ બહુ કઠણ છે મારી અત્યારે હાલમાં. એટલે કઠણ એટલે એમ પૈસા ટકે એમ આપણે કામે કરવી હતી.
હમ.
આપણે બીજું કોઈ એવું નથી કે પણ પૈસા, પણ કહેવત છે ને કે એકલો માણસ હળ હાકે ને તો જમીનમાં કાંઈ પાકે નહીં.
બરાબર. હમ.
એમાં બળદ જોઈ, હળ જોઈ, બધું જોઈ.
બરાબર છે.
હા, મારી જિંદગી ઓલી કહેવત આપણા કાઠિયાવાડીમાં છે કે જે બાળોતિયાનો ભળેલો હોય ને એ સાથળીએ ના ખરે, એવી પરિસ્થિતિ અત્યારે મારી છે.
ઓહ. હમ.
મેં લગ્ન કર્યા હતા આજથી 10 વર્ષ પહેલા, લવ મેરેજ કરેલા, બરોબર.
હં હં.
મારી જોડે હેન્ડીકેપ જ હતા.
હે.
પછી મારે એક માતાજીની દયાથી એક કન્યાનો જન્મ થયો, છોકરીનો.
બરાબર.
છેલ્લા 2021 આપણે કોરોના ગયું ને, પછી એના બાજુના ગામના છોકરા સાથે ને મારા ઘરના અફેર થઈ.
બરાબર બરાબર. અરે.
ગોઠણે હાથ દઈને ચાલતી, એને 75% વિકલાંગ હતું. કેટલી?
હા,
અને મારે 40%, પણ 40% સરકારના ચોપડે છે, આમ તો રિયલમાં તો 30% જ છે.
સમજાઈ ગયું. એટલે ટૂંકમાં તમારે પ્રોબ્લેમ ઓછો છે.
હા, મારે ઓછો છે ને એને ઓછું છે, પણ આપણે શું વિચાર્યું કે આપણી ઉંમર છે ને આ પાત્ર છે ને આપણે સાથ નિભાવી જાય એમ.
હમ
પછી બે વખત, કેમ કે આ વસ્તુ લપડું થઈ, કોઈનું કોઈનું છુપાયું નથી, કોઈનું કોઈનું છૂટું રહ્યું નથી.
હમ.
એ ગમે એવા સેલિબ્રિટી હોય કે પછી રાજકારણી, ગમે, આ વસ્તુ તો આજની કાલ બહાર તો આવવાનું જ છે.
એ તો છે, એ તો છે.
બે વખત આ વસ્તુમાં પકડાઈ ગયા, બરોબર.
અરે. હમ
બે વખત પકડાઈ ગયા તોય મેં માફ કરી દીધા. હું કામ મારી છોકરીની જિંદગી ના બગડે.
હમ.
એમાં તો એનો તો કઈ વાંક નહોતો ને,
સાચી વાત, સાચી વાત.
વાંક તો બેયનો હતો ને.
હમ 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 હમ.
વાંક એનો એ હતો કે એને આ વસ્તુ કર્યું, મારો વાંક એ હતો કે મેં એની ઉપર વિશ્વાસ રાખ્યો.
બરાબર છે, બરાબર.
પછી ત્રીજી વખત એ પકડાઈ
અ
2023માં
ઓહો.
બીજા મહિનાની 4 તારીખે.
બરાબર બરાબર.
પછી મેં એને એક જ વસ્તુ પૂછી, મેં કીધું હવે તમારે ચાલુ રાખવાનું છે કે બંધ રાખવાનું
હમ હમ.
છે? કેમ કે કોઈ પણ માણસ હોય જે ભીખ માંગતો હોય ને એને 5% તો એને આત્મસન્માન તો જોતું જ હોય,
સાચી વાત છે.
હે.
બરાબર છે.
પછી હું એક પુરુષ છું ને, પછી મેં એને ચોખ્ખું કીધું તમારે આ કરવું હોય તો પછી આપણા બેનું ગાડું સાથે ચાલશે નહીં.
તમારી વાત હમ. નહીં.
મેં કીધું તો હવે તમે તમારા રસ્તે, હું મારા રસ્તે.
બરાબર બરાબર.
પછી એ એના ઘેરે આવી ગયા, એના પિયર.
હમ હમ હમ.
ત્યાં જઈને બધી મારી, કેમ કે ઓલા જેવું છે ને, બે જણા સૂતા હોય, એક ચાદર હોય, મને ઠંડી લાગતી હોય તો હું તમને ઉઘાડા કરું.
એ તો છે.
ત્યાં જઈને મારી રીતે ત્યાં જઈને બહુ બહુ બધી બધી ખોટી વાતો કરી, રામ કર્યું, તેમ કર્યું. પછી એ લોકોએ મારી ઉપર આપણે નારી સુરક્ષા કેન્દ્ર આવે
હમ.
ને એ એને મારી ઉપર કેસ કર્યો.
અરે.
આણે મને ઘરમાંથી કાઢી મૂકી છે, એણે મને મારી છે, આમ કર્યું છે, તેમ કર્યું છે.
હમ હમ
પણ ભગવાને મને વિકલાંગ આપ્યો છે ને, પણ મગજ થોડુંક મને એક્સ્ટ્રા બધા કરતા આપ્યો છે.
હમ.
એનું સિમ કાર્ડ લઈ આવી અહીંથી પાછું કઢાવીને મારા નામનું હતું. મેં એમાં 3 વર્ષના જે આપણે કોલ રેકોર્ડ નીકળે ને એ બધા કઢાવ્યા અને જે 2 વખત પકડાઈ ગયા હતા એ પ્રૂફ મેં સાચવી રાખ્યા હતા.
બરાબર બરાબર
ત્યાં ગયો, ત્યાં મેં પોલીસ સ્ટેશનમાં મેં બધા રજૂઆત કરી.
બરાબર. રજૂ કર્યા. હમ હમ
હા, ત્યાંથી પછી મને કાંઈ કીધું નહીં, સમાધાન કરવાની કોશિશ કરી.
હમ
એણે એમ કીધું કે જ્યાંને જે ઇન્સ્પેક્ટર બેન હતા ને, મેં બહુ નામ તો મને નથી યાદ, એને એમ કીધું તમારે આને લઈ જવા, તોય મેં હા પાડી.
હમ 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 હમ
પણ મેં ખાલી બે જ શરત રાખી, એક મોબાઈલ નહીં આપું
હમ.
અને એને એકલી હું પિયરમાં નહીં જવા દઉં.
બરાબર છે.
આ બધી વસ્તુ મોબાઈલમાંથી જ થાય ને, થાય તો મેન તો કારણ એ જ છે ને.
હા ભાઈ, થાય તો પછી હા. હમ
અત્યારે સોશિયલ મીડિયા તમે જોતા જ હશો કઈ વસ્તુ ક્યાં પહોંચી ગઈ છે.
હમ. બરાબર છે.
પછી એણે કાંઈ બોલી નહીં, ત્યાંથી એ પણ ઉયા ગયા, બરોબર છે.
હમ
પછી મેં એને એક દિવસ પ્રેમથી રાતના ફોન કર્યો, લગભગ 8:30 8:45 જેવું જમીન કાઢવીને મેં એને ફોન કર્યો.
હમ હમ હમ
મેં એને સમજાવી પ્રેમથી, હજી એક વાર મેં કીધું જો જ્યાં સુધી આપણે સુધરે ને ત્યાં સુધી આપણે છોકરીની જિંદગી નથી બરબાદ કરવી.
હમ. કરવી.
એ આદિવાસી હતા, બરોબર, નાયકા સમાજ.
હમ હમ. બરાબર બરાબર.
એટલે આપણે કોઈ, મેં આમાં કોઈ એનું ગામનું નામ નથી લેતો કે આપણે કોઈ, હવે મારે એને બદનામ કરીને કાંઈ મને તો કાંઈ 5 પૈસા કે કાંઈ મને કાંઈ રાહ ઉજાલી ક્યાંયથી જો નથી મળવાનું.
નહીં નહીં, હા બરાબર છે.
પછી મેં એને સમજાવી કલાક, બરોબર, તો એને સીધી એની જાત બતાવી દીધી, મને મા બેન આમો ગાળ વાય.
હમ હમ. ઓહો.
મેં કીધું તો હવે તમારી ઈચ્છા, કીધું તમે હવે મને ખાલી એક વાર, તારીખ ને મહિનો કહી દેજો, હું એ બધું મારી રીતના બધું સેટિંગ કરી રાખીશ.
હમ. બરાબર છે. બરાબર. કરી રાખે.
મને કહે કે હું છોકરી નહીં આપું, તો પણ મેં કાંઈ કીધું નહીં. એનું કારણ છે દીકરી છે, દીકરી જ્યાં સુધી સાસરે ના જાય ત્યાં સુધી માની જરૂર પડે.
હમ હમ. બરાબર છે.
કાલ સવારે 16-17 વર્ષની થઈ હોય
હમ
તો તમે તો મારી કરતા ઉંમર મોટી છે, તમે સમજી જાઓ કે બાપને અમુક વસ્તુ ના કહી શકે.
હમ હમ. બરાબર છે.
તોય મેં એમાં કાંઈ કર્યું નહીં.
નહીં.
પછી આ એક ચેપ્ટર પૂરો થયો, બીજો ચેપ્ટર હવે ચાલુ થયો. જ્યારે મારી આગળ પાછળ હું હાવ નિરાધાર થઈ ગયો હતો ને, મને એટલું માઇન્ડ ડિપ્રેશનમાં હું આવી ગયો ને કે હું 4 મહિના કામ પર નહીં,
હમ હમ હમ.
કામે જ નહીં, ખાલી ઓનલી ફોર ઘરમાં સૂતું રહેવું, બધા વિચાર કરવાના અને આવું આમ વિચારવા આવ્યું કે ને એવું.
બરાબર. હમ.
ત્યારે હું અહીંયા મારા મમ્મી, મારા પપ્પા બધા અહીંયા છે. તો મારો જે નાનો ભાઈ રહ્યો ને, એના બે ભાઈઓ છે મારે, મેં એના લગ્ન મેં જ કરાવેલા.
બરાબર બરાબર.
હા, કેમ કે ભાઈ ઘરમાં નળમાં ગંગા આવતી હોય તો આપણે ગંગોત્રીએ શું લેવા જવું?
બરાબર છે.
અને એને એ વિચાર કર્યો હતો કે મારા બાપને તો નાઈટના દીકરા હમ હાથ લાંબો કરવો એની કરતા ભાઈ આ છે તો હું કરાવી દઉં.
હમ હમ હમ.
મેં લગ્ન કર્યા પછી 2 વર્ષની અંદર મેં બે મારા ભાઈઓના લગ્ન કરાવી દીધા.
બરાબર છે.
મારી પાસે એ લોકો 5,000 રૂપિયા લોધીના માગે. કેટલા?
હમ
મારો સગો ભાઈ હિતેશભાઈ,
હમ હમ હમ. હા.
કે 5,000 રૂપિયા તારે દેવા જોઈએ, 3,500 રૂપિયા જમવાની અને 1,500 રૂપિયા કપડાં તો એને.
હમ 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 હમ.
પછી હું કામને તો ભાઈ 4 મહિના ગયો નહોતો, મારી પાસે પૈસા હતા નહીં.
બરાબર છે.
2 મહિનાનું લોડિંગ એની માથે ચડી ગયું હતું,
બરાબર છે. ઓહો.
બરોબર. પછી ગયા વર્ષે નહીં એના આગલા વર્ષે મને છઠ્ઠા મહિનામાં કે 7 મહિના, બહુ એક્ઝેક્ટ તારીખ મને યાદ નથી, મને એણે મારા ભાઈની ચોકી નાખી કે તું ઘેરે ના આવતી,
બરાબર બરાબર બરાબર
કે તારા માટે હવે અહીંયા રોટલા અમારે માટે નથી. મેં કીધું કે કાંઈ વાંધો નહીં.
બરાબર બરાબર. હમ હમ હમ.
તો પણ છતાં દિવાળી સુધી મારા પપ્પા ચોરી છુપે છુપે મને જમવાનું આપ્યું.
બરાબર. હમ.
આ ડિપ્રેશનમાં મને આપણે પાર્કિન્સન કે ને, આપણે પાર્કિન્સન છે, હાથ આપણા ધ્રુજે જરા જરા, એ માઇન્ડ ડિપ્રેશનને લીધે મારી થોડીક એ પણ તકલીફ થઈ, હું પણ કહું એટલે બહુ એટલે બધી નહીં, જરાક આમ માર્જિન જેવી છે જરાક.
બરાબર બરાબર. ઓ. માઇનર. બરાબર.
પણ જ્યારે મને બહુ ટેન્શન આવી જાય ને, એટલે એ વસ્તુ મારું બ્લડ પ્રેશર વધી જાય, બરોબર.
હમ. બરાબર બરાબર
મારી 1985માં જન્મ છે, મારી ઉંમર અત્યારે 40 વર્ષ છે.
બરાબર. હમ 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 હમ. બરાબર બરાબર છે.
તો મને એટલી ખબર પડે કે મને જે મારો અનુભવ મેં જેટલું જે જોયું, પણ જ્યાં એક કિરણ દેખાય ને ગમે ત્યાં સૂર્યને, ત્યાં દોડવું જરૂરી છે.
હમ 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 હમ.
અંધારામાં તમને કાંઈ નહીં મળે.
વાહ ભાઈ વાહ. હમ હમ. બરાબર.
અંધારામાં તમે ભટતા હો ને,
હમ.
આ તમારા વિડીયા એટલા જોયા, મને કિરણ દેખાણું તો હું તમારી પાસે દોડીને આવ્યો.
વાહ, હા, બરાબર છે.
પછી થાય ન થાય એ તો બીજો બધા અંજળની કિસ્મતની વાત છે.
હમ. હા, આપણે તો કોશિશ કરીએ ભાઈ, બાકી તો બધું થવું ન થવું એ બધું ઈશ્વરના હાથની વાત છે ભાઈ.
હમ હમ અને આપણે એવું નથી કહેતા કે આપણે મારે આ સમાજ જોઈએ, પેલો સમાજ જોઈએ, આવું જોઈએ, સારું જોઈએ, નહીં.
હમ. બરાબર છે. હમ હમ
આપણે છોકરા સાબરા વાળું હોય છે તો ચાલશે.
હમ હમ.
સમાજ તો હું કોઈ દી પૂછી જ નહીં, કેમ કે આપણે તો એ જ માનીએ છીએ કે બધા તને રામ રહે.
વાહ વાહ.
હા,
બરાબર બરાબર છે, સમજાઈ ગયું.
માનવતા હેઠળ જીવવા વાળો માનવ હોય ને એ આપણા માટે ભગવાન.
હમ.
હીરામાં કામ કરું છું, બરોબર, 25-27 હજારનું કામ કરું છું.
વાહ વાહ
આટલો હાથ થોડો કમ્ફર્ટ હોવા છતાં અત્યારે કારખાનેથી હું છું, બરોબર.
વાહ.
મારા કારખાનાથી મારું ઘર ઓનલી ફોર ખાલી 600 થી 700 મીટર જ છે ખાલી.
હમ હમ. બરાબર બરાબર.
આ ગયો આ બેસતા વર્ષના દિવસે ફોન કર્યો હતો સવારે, કેમ કે એ લોકો ફરજ છું કે મારે તો કેમ પૂછવી.
હમ હમ. બરાબર.
મેં ફોન કર્યો હતો
હમ હમ હમ.
તો ભાઈએ ઉપાડ્યો, મને કહી દીધું કે અમારે તારા કે સીતારામ નથી જોતા.
લે લે, એવું છે.
મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ,
હા હા હા.
જેવી હરી ઈચ્છા.
બરાબર છે.
મને ખબર જ છે આ વિડીયો તો મેં મૂક્યો એટલે લગભગ તો કોઈ જે મારી આ મેં વાત કરી લગભગ તો કોઈ તૈયાર થાય જ નહીં, પણ આ એ મને ખબર જ છે.
હે હે. હમ હમ. બરાબર છે.
પણ આ માધ્યમથી તમારા
70 બરાબર બરાબર.
જેટલા ફોલોવર છે એ મારી વાત તો સાંભળશે.
હમ હમ હમ. હા, એ તો સાંભળે જ ને ભાઈ. હમ. બરાબર. હમ હમ. એ તો છે જ ને ભાઈ.
ને આપને કોઈ છે ને હિતેશભાઈ કરણજીત, તમે કહો તો હું વોટ્સઅપમાં મારો ફોટો પણ આપું, તમે તારા ફોટા સહિત મૂકશો.
ચોક્કસ ચોક્કસ. એ આવજો કરણભાઈ.
આ બધી મારી
હા હા. બરાબર બરાબર. હમ હમ
હવે આ બધી મારી વાત છે.
હમ હમ હમ.
હવે તમારે કઈ પૂછવું હોય તો તમને પૂછો.
હા, આપણે પૂછવાનું બાકી જ છે. આ તો તમારું આપણે જે કાંઈ પેલા હતું એ બધું સાંભળ્યું, બાકી આપણે મેન મેન પ્રશ્નો બધા પૂછવાના બાકી જ છે. બરાબર. હમ હમ. તમારું નામ શું છે?
મારું નામ છે ધર્મેશભાઈ.
અચ્છા અચ્છા અચ્છા, ધર્મેશભાઈ. હમ હમ. ધર્મેશભાઈ, પપ્પાનું નામ?
જયંતિભાઈ.
જયંતિભાઈ. હમ હમ.
મારી સરનેમ છે વસાવડા.
જયંતિભાઈ, તમારી અટક કેવી કીધી?
વસાવડા.
અચ્છા,
વસાવડા.
વસાવડા. બરાબર છે. ગામ કયું તમારું?
મારું ગામ ચિત્તર, હાલ સુરત જ છો, 35 વર્ષ.
અચ્છા, સુરત જ લખું ને આપણે?
હા
બરાબર, સમજાઈ ગયું. પ્રોપર સુરત જ. બરાબર. કયા સમાજમાંથી છો તમે?
હા, સગર સમાજ.
સગર.
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
40.
અચ્છા, 40 વર્ષના છો તમે.
હા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. એટલે તમારા લગ્ન થયા હતા અને આવી રીતે તમારે બની ગયું. તમારે કેટલા દીકરા દીકરી કાંઈ?
હા, એક છે એની પાસે.
અચ્છા, એટલે દીકરો કે દીકરી?
દીકરી.
અચ્છા, એ એની પાસે જ છે.
હા.
બરાબર છે, બરાબર છે. એક દીકરી, સમજાઈ ગયું. અને તમને 40% દિવ્યાંગતા છે. ડાબા પગે છે, જમણા પગે?
ચાલ, એ ડાબા જમણામાં તો ચાલે, જ્યાં ખીચું ના આવે ને શર્ટમાં, હે એ બાજુ છે.
હા હા હા,
એમાં જરાક હું થોડો કાચો છું.
ડાબી બાજુ, ડાબી બાજુ.
ડાબા, હા, ડાબી.
એટલે અચ્છા, જમણી બાજુ.
હા, જમણી બાજુ ખીચામાં હાથ નાખીને ચાલુ છું.
એટલે તમે એમ નહીં, તમે એમ કહો છો કે ખીચું ન આવે એ બાજુ, તો શર્ટમાં જમણી બાજુ ખીચું ન આવે
ખીચું આવે, પેન્ટનું ખીચું આવે ને. હા, તો ડાબી બાજુ થાય, જે બાજુ પગ મારો વિકલાંગ છે ને, જે આપણે ખીચું આવે ને તે બાજુ નો, એ સાઈડ નહીં, એ રોંગ સાઈડમાં, વિરુદ્ધ સાઈડમાં.
એ સાઈડ. હા, તો એ જમણી બાજુ કહેવાય ને, ડાબી સાઈડ ખીચો આવે શર્ટમાં.
હા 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 હા, તો જમણી બાજુ પગમાં મારે વિકલાંગ છે.
હા, સમજાઈ ગયું, હા, સમજાઈ ગયું.
અને ખીચામાં હાથ નાખીને ચાલુ.
બરાબર છે. અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું. એવી રીતે ચાલો છો. બરાબર છે. હાલ તમે શું વ્યવસાય શું કરો છો?
ડાયમંડ હીરા.
અચ્છા, ડાયમંડ. બરાબર છે, ડાયમંડનું કરો છો. કેટલી આવક કેટલી થાય મહિને, મંથલી આવક?
આવક 25 ઉપર.
અચ્છા, 25,000 ઉપર.
ના, 25,000 ઉપર જ.
બરાબર છે, બરાબર છે. કેટલો અભ્યાસ તમારો?
અભ્યાસ મારો છે, આમ જોઈને તો મારા આપણે જે સ્કૂલનું સર્ટિફિકેટમાં 6 છે, બરોબર છે.
હા.
એ જે સરકારી સ્કૂલમાં જયારે ભણતો ને એ પણ જે સ્કૂલમાં મેં 9 પાસ કર્યું ને, હે પછી હું ઉયો ગયો તો આ હીરાના ધંધામાં હું અમદાવાદ, તો એનું સર્ટી મારી પાસે નથી, કેમ કે એ સ્કૂલ જ બંધ થઈ ગઈ છે.
હમ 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 હમ
સાધના સ્કૂલ હતી અહીંયા અઢાર શાળામાં, તો સ્કૂલ જ બંધ થઈ ગઈ, એટલે એનું નથી.
હમ હમ. તો સર્ટિફિકેટ તો એક જ હોય ને?
નહીં, આપણે ઓલો દાખલો આપે ને, આપણે જે સ્કૂલ છોડી હોય ને છઠ્ઠામાંથી સરકારીમાંથી, એ જ છે મારી પાસે, બીજું નથી.
હમ
અને ઓલી હાવ બંધ થઈ ગયું છે, એનું કૌભાંડ પકડાણું હતું ને,
હમ.
એટલે એમાં એ એક છે મારી પાસે છઠ્ઠા ધોરણ,
બરાબર છે,
ત્યાંથી એને સ્કૂલ છોડી છે એમ.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. તમારા પરિવારમાં તમે ભાઈ કેટલા, બહેનો કેટલા તમારે? તમે બે, તમે એક બેન, બે ભાઈઓ.
બે ભાઈ છે, એક બેન છે.
બરાબર છે. તમારા જે બીજા ભાઈ છે એ શું કામ કરે છે?
એ ડાયમંડ.
એ ડાયમંડનું જ કરે છે. હમ હમ હમ.
એકને મેં જ શીખવાડેલો છે, તો એને મને ના પાડી હતી ને, અને આ કામ જ મેં શીખવાડેલું છે.
હે. હે, પછી મમ્મી પપ્પા?
છે.
બંને?
હા, બંને.
અચ્છા અચ્છા અચ્છા. એ ગામડે રહે છે?
નહીં, એ બધા જ અહીંયા.
અચ્છા, સુરતમાં જ રહે છે?
સુરતમાં જ છે, સુરતમાં જ છે બધા.
અચ્છા, પછી મકાન રહેવા માટે તમારે?
નહીં, મકાન નથી.
અચ્છા, મકાન નથી.
કોઈ વસ્તુ કાંઈ નથી અમારે.
હા હા.
કહું ને, હા, કાંઈ છે જ નહીં. એક હતું અમારે મકાન, પણ એ અમારા ભાઈએ 2011માં જે આપણે ઓલું ક્રિકેટ મેચ રમાય એમાં એ ભાઈ સટ્ટામાં 17 લાખ રૂપિયા લેણું કર્યું હતું ને, તો પછી મકાન વેચવું પડ્યું અમારે.
હમ હમ. એવું છે. હા હા હા, સમજાઈ ગયું. હતો પણ વેચવું પડ્યું.
હમ.
હમ
હમ. આપણે તો ભાઈ જીવતો રહ્યો ને એ જોવાનું છે, પૈસા તો રલી મળી જાય, ભાઈ ક્યાં લેવા જાવ.
હમ. બરાબર છે, બરાબર છે. પછી તમારા પપ્પા છે એ શું કામ કરતા?
એ એને બે કામ કરેલા છે. ત્યારે અમે નાના હતા ને ત્યારે એ શાકભાજી વેચતા, પછી શાકભાજી એને 10-12 વર્ષ શાકભાજી વેચીને લગભગ 20 વર્ષ એને 18-20 વર્ષ સુધી એને કચેરીનો વ્યવસાય કર્યો અહીં માર્કેટમાં.
હમ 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 હમ. બરાબર બરાબર. સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે, બરાબર છે. એટલે હવે તો નિવૃત્ત છે ને કે કાંઈ કામ કરે છે?
નહીં નહીં, હવે તો નિવૃત્ત છે ને ઘરે આપણે જે હોટ નું આવે ને, બસ એ થોડું ઘણું એ કર્યા કરે.
હા હા. હમ હમ.
બે ભાઈના પત્ની છે એ થોડું એ કરે ને અમારા પપ્પા થોડું નાટક કરે.
બરાબર બરાબર.
થોડુંક છોકરાઓને સ્કૂલે મૂકવા જવાના, લેવા જવાના, કોઈ શાકભાજી લેવા જવાનું, કોઈ ઘરનું નાનું કામ હોય તો એ કરે.
એટલે તમે ત્રણ ભાઈઓ છો?
હા, ત્રણ ભાઈ.
તો તમે ત્રણ ભાઈ બોલે ને, તમે કે બે ભાઈઓ, તમે એમ કહો છો.
એટલે હું એમ સમજો કે મારે હજી બે ભાઈઓ છે એમ હું સમજુ કે
એવું છે, સમજાઈ ગયું. એટલે ટોટલ ત્રણ ભાઈઓ, એટલે તમે ભાઈમાં જ આવો, સમજ્યા?
હા હા
હું એમ કહું ને કેટલા ભાઈઓ, એટલે તમે ગણાવો એમાં.
છે, હા, એમ અમે ત્રણ ભાઈ.
એટલે તમે છે ને ભાઈમાં ન ગણ્યા, તમે એમ કીધું મારે બે ભાઈ.
હું એમ સમજો કે હું એમ સમજો કે તમારે કેટલા ભાઈઓ હતા એટલે મેં બે બોલ્યો, સોરી.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું. ઓકે, તમે ત્રણ ભાઈઓ છો, બરાબર ને? એટલે બીજા બે ભાઈઓ છે એના લગ્ન થઈ ગયા છે અને તમારે થઈ ગયા હતા, પણ હવે આવું બની ગયું છે.
હમ. હા. હમ.
બરાબર છે. પછી આજે લવ થયો તો તમારે, તો એ તમારા સમાજના હતા કે બીજા સમાજના હતા?
નહીં નહીં, એ આદિવાસી સમાજ હતો.
અચ્છા અચ્છા. તો એમાં કઈ પૈસા પૈસા કઈ ભરવા પડ્યા હતા?
નહીં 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 નહીં, અમે કાયદેસર ભાગીને જ લગ્ન કર્યા હતા. સુરતથી અમે ભાગીને મારા ભાઈની છોકરી જે ત્યાં અમરેલી ગયા હતા.
હે હે.
કાંઈ નહોતું, શૂન્યમાંથી સર્જન ઊભું કર્યું હતું.
બરાબર
ખાલી ઓનલી ફોર અમારી પાસે એક ગોળો, બે થાળી, બે વાટકા, એક ચમચી, કોઈ વસ્તુ કાંઈ નહીં.
બરાબર બરાબર. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
ઓકે, કોઈ વાંધો નહીં. તમારે મોબાઈલ નંબર જાહેર કરવો છે?
મોબાઈલ નંબર જાહેર કરો. આ જ છે મારા મોબાઈલ નંબર 70697 70697
બોલો જી નંબર. 70697
85034
85034.
34.
પછી આપણે આ ઓડિયો વાયરલ કરશું, તમારો નંબર જાહેર થશે તો કોઈ તમારી ઉપર ફ્રોડ કોલ આવી શકે છે, તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા, કોઈને ગૂગલ પેથી કે પૈસા દેવાના થતા નથી, બરાબર છે?
હમ હમ બરોબર. હા, બરાબર.
હા, અને તમારો મને એક ફોટો મોકલી આપજો, બરાબર છે? અને તમે સગર સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ અન્ય સમાજ હાલે કે તમારે તમારા જ સમાજમાં જોઈએ છે?
હા, મારે ગમે તે સમાજ જોઈએ.
એવું છે, એવું છે. કોઈ પણ સમાજ હશે તમને હાલશે.
હા, કોઈ પણ સમાજ ચાલશે. જો હવે આપણી ઉંમરે થઈ ગઈ છે, હવે હું એમ વિચાર કરું કે મારે છોકરા છાબરા વગરનું જોઈએ, સીધી જ વાત છે.
બરાબર છે,
હવે મારી 40 વર્ષની ઉંમર થાય, મારા લગ્ન થાય કે વર્ષે દોઢ વર્ષે, છોકરો મારો 45 વર્ષે થાય ને હું 50 વર્ષની ઉંમર થાય ને એ છોકરો પપ્પા કહેતા શીખે, એનો તો કોઈ ઓલું છે નહીં.
બરાબર છે. હમ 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 બરાબર છે, કોઈ વાંધો નહીં. પછી આપણે જે અત્યારે વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, ઇન્સ્ટાગ્રામ ઉપર આવશે, ફેસબુક ઉપર આવશે, બરાબર છે?
બરાબર.
અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી,
હા, એ મેં વાંચી લીધું છે. 5000 રૂપિયાની પાકી પાવતી કોઈ પણ સંસ્થામાં દઈને તમને એનો ફોટો મોકલ.
બરાબર ને? જી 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 જી. ઓકે, ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને સારામાં સારું પાત્ર મળી જાય, બરાબર છે? બીજી વસ્તુ એ પૂછવા માગું છું કે તમારે જમણા પગે વિકલાંગતા છે, તમે દિવ્યાંગ છો, તો સામે કોઈ એવી દિવ્યાંગતા હોય કે જે તમને પરવડે તો કઈ રીતની દિવ્યાંગતા હોય તો હાલે? કારણ કે પગની તકલીફ હોય, આંખની તકલીફ હોય, હાથની તકલીફ હોય, બરાબર છે?
હવે
અથવા બંને પગની પણ તકલીફ હોય છે.
એમાં એક જ મારી રિક્વાયરમેન્ટ છે, ખાલી મને એક રસોઈ બનાવી દે, હે, હું ઘરનું કામ એ કરી નાખીશ.
હમ હમ. બરાબર બરાબર,
બસ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે ખાલી ઓનલી રસોઈ જો કરી શકતા હોય એ રીતની તકલીફ હોય તો તમે બીજું કામ પણ કરવા માટે તૈયાર છો.
હમ. હા. હમ. હમ. છે. અને 10 વર્ષ કરેલું સાહેબ.
હમ હમ હમ. બરાબર બરાબર.
હા, દૂધની બાટલી લેવાય 10 વર્ષમાં કોઈ દી નથી મેં મોકલેલી.
હમ.
હા.
બરાબર છે, બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને સારામાં સારું પાત્ર મળી જાય. બીજું, તમે એક દિવ્યાંગ છો તો સામે તમે કોઈ સરકારી કાંઈ લાભ લીધેલા છે?
સરકારી લાભ તો એમાં એવું છે કે અમારે જે અહીંયા સુરતમાં વિકલાંગ ચેરિટેબલ ટ્રસ્ટ આવે ને, હે, એમાં આપણે થોડી ઘણી જે કોઈ બીજા વિકલાંગ હોય મારી કરતાં પણ બહુ ઘણા ઘણા એવી પરિસ્થિતિ વાળા જોઈએ છે, ક્યારેક એવી મદદની જરૂર હોય તો એ મદદ કરી, પણ હું કોઈની મદદ લેતો નથી, કેમ કે ભગવાને મને એટલો તો આવડત આપી છે કે હું 20-25 હજારનું કામ કરી શકું અને હું
જી. હમ હમ હમ.
બરાબર છે, બરાબર છે,
મારા 3 ટકના રોટલા હું રળી શકું છું.
બરાબર છે.
આપણે એમાં મદદ કરી છે, કોઈ પણ હોય દાખલા તરીકે ગ્રુપમાં આવ્યું હોય તમારે આ જરૂર છે તે આપણે મદદ કરી છે.
હમ હમ. બરાબર છે,
અને અમારા પ્રમુખ હા એ છે.
બરાબર. એમની આ એસટી પાસ છે, રેલવે પાસ છે, એ રીતના તમે લીધેલા છે?
નહીં નહીં, એમાં એવું છે કે મને રેલવે પાસ ના મળે 40%માં, એમાં 75થી 80% જેવી.
હા હા, એવું છે. હા હા,
મારી પાસે એસટી પાસ છે.
બરાબર બરાબર. હમ હમ. એવું નથી હો, 40% 45% એમાં મળે છે. જરાક તપાસ કરી લેજો. એટલે હું કદાચ તમારે લાંબી ટૂર હોય, લાંબી મુસાફરી હોય તો તમને કામ લાગે. એમાં અમુક ટકા કન્સેશન મળે છે.
ના ના, એ પછી નથી મળતું. ત્યારે મોદી સાહેબ 2014માં વડાપ્રધાન બન્યા પછી આ જે બધી ખોટી સ્કીમો હતી ને, હે, જે ખોટે ખોટા લાભ લેતા ને બધું એને કાઢી નાખ્યું.
એવું છે. હમ હમ. અચ્છા અચ્છા અચ્છા, બરાબર. હમ. અચ્છા અચ્છા, એવું છે, એવું છે.
હા,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ. બરાબર, તમારો મને ફોટો મોકલી આપજો. હા, ભલે.
ઓકે, ચાલો આગળ જ મોકલી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હા જી, હા.
બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.